નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ નવ વિજ્ઞાન વિષયમાં વિભાગ બી પ્રકરણ નંબર સાતનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. એ પહેલાં એક સૂચના સાંભળી લો. આની પીડીએફ વિશે આપણે અગાઉ ચર્ચા કરેલી જ છે વિડીયોના અંતમાં, બરાબર? તો મિત્રો, આની પીડીએફ તમારે મળી જશે, પરંતુ એમાં કઈ શરતો છે, બરાબર, તે જોઈ લેજો આગળ તમે. પરંતુ અહીં આપણે આ યુટ્યુબ ચેનલ તમારે છે એ માં તમારે સપોર્ટ કરવાનો રહેશે, તો તે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બરાબર મિત્રો? તો આપણે ચાલો અત્યારે વિભાગ બીનું પ્રકરણ નંબર સાતનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રકરણ નંબર સાતનો પહેલો પ્રશ્ન છે, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવવાનો છે. તો મિત્રો, અંતર તો કોઈ એક પદાર્થના સ્થાને બીજો પદાર્થ સ્થાને જ્યારે, એટલે કે કોઈ એક પદાર્થ એક સ્થાનેથી બીજા સ્થાને જાય છે ત્યારે પદાર્થ દ્વારા કાપવામાં આવેલ માર્ગની કુલ લંબાઈને કુલ લંબાઈને અંતર કહે છે. અને અંતરનો એસઆઈ એકમ શું છે? મીટર છે. સ્થાનાંતર, તો અહીં સ્થાનાંતર મિત્રો તમને પદાર્થનું પ્રારંભિક સ્થિતિથી અંતિમ સ્થિતિ સુધીની સીધી રેખાની દૂરીને અથવા તેની દિશાને સ્થાનાંતર કહે છે. અથવા ટૂંકમાં કહેવું હોય તો કહી શકાય કે સ્થાનાંતર બરાબર અંતિમ સ્થાન, એટલે કે સ્થાનાંતર એટલે પદાર્થ દ્વારા કપાયેલું અંતિમ સ્થાન ઓછા પ્રારંભિક સ્થાનને સ્થાનાંતર કહે છે. અથવા પદાર્થ દ્વારા કપાયેલું ઓછામાં ઓછા અંતરને સ્થાનાંતર કહે છે. સ્થાનાંતરનો એસઆઈ એકમ અહીં મીટર આપેલો છે, બરાબર? તો આ રીતે આપણે ક્વેશ્ચન નંબર એક જોયો. એ રીતે ક્વેશ્ચન નંબર બે છે કે કોઈ પદાર્થ દ્વારા અમુક અંતર કપાયેલું છે, શું તેનું સ્થાનાંતર શૂન્ય હોઈ શકે છે? જો હા તો આપણો ઉત્તર ઉદાહરણ આપી શકો. મિત્રો, હા, હોઈ શકે છે. જ્યારે કોઈ પદાર્થ દ્વારા અંતર કાપેલું હોવા છતાં તેનું સ્થાનાંતર શૂન્ય હોઈ શકે છે. તેનું ઉદાહરણ અહીંયા આપેલું છે કે કોઈ વિદ્યાર્થી મેદાનમાં દોડે છે અને એક આખું ચક્કર પૂરું કરે છે. મેદાનનું પરિઘ ચારસો મીટર હોય તો વિદ્યાર્થીએ અંતર ચારસો મીટર કાપ્યું હશે, પરંતુ તેને ની શરૂઆતની જગ્યા પર આવી ગયો એટલે તેનું સ્થાનાંતર ઝીરો. એટલે આમાં બીજું એક પણ ઉદાહરણ આપી શકાય છે કે એક વિદ્યાર્થીએ સ્કૂલમાં ગયો અને સ્કૂલમાંથી પાછો ઘરે આવ્યો, તો આને કરેલું સ્થાનાંતર કેટલું કહેવાય? શૂન્ય કહેવાય, બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ ઝડપ એટલે શું, તેનું સૂત્ર અને એસઆઈ એકમ લખો. તો ઝડપ એટલે પદાર્થ દ્વારા નિર્ધારિત સમયમાં કાપવામાં આવેલ કુલ અંતરને ઝડપ કહેવામાં આવે છે. ઝડપનું સૂત્ર અહીંયા તમને આપેલું છે, અંતર ભાગ્યા સમય. એસઆઈ એકમ તમને આપેલો છે મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછી છે તફાવત આપો વેગ અને પ્રવેગ.
તો વેગ એટલે એકમ સમયમાં પદાર્થના સ્થાનાંતરમાં થતા ફેરફારને વેગ કહે છે. વેગનો એસઆઈ એકમ મીટર પર સેકન્ડ છે. પ્રવેગ એટલે એકમ સમયમાં પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. બરાબર મિત્રો? તો અહીં આપણે એકથી ચાર પ્રશ્નો પૂર્ણ કર્યા. આ ચાર પ્રશ્નોમાં કોઈને પણ તકલીફ હોય તો નીચે કોમેન્ટ કરો, આપણે એના માટે એક શોર્ટ વીડિયો અપલોડ કરી દઈશું. બરાબર મિત્રો? શોર્ટ વીડિયો આપણે બનાવી દઈશું. બરાબર? ત્યાર પછી છે પ્રવેગ એટલે શું અને પ્રતિપ્રવેગ, એ પ્રવેગ અને પ્રતિપ્રવેગના બે બે ઉદાહરણ લખવાના છે. બરાબર? તો પ્રવેગ એટલે રસ્તા પર દોડતી કાર ઝડપમાં વધારે હોય ત્યારે વેગ વધે છે, એટલે કે પ્રવેગ એટલે પ્રવેગ થાય છે. બાઇક ચાલક સ્ટેન્ડ સ્ટીલમાંથી ગતિ પકડીને આગળ વધે છે ત્યારે વેગ વધે છે, એટલે કે પ્રવેગ વધે એટલે કે પ્રવેગ થાય છે. બરાબર? પ્રતિપ્રવેગ, બસ અથવા ટ્રેનને બ્રેક લગાવવામાં આવે છે ત્યારે તેની ઝડપ ઘટે છે, જેને પ્રતિપ્રવેગ કહે છે. હવામાં ઉપર ફેંકવામાં આવેલ બોલને ધીમે બોલ ધીમો પડી જાય છે અને પડીને ઉપર જતાં તેની ગતિ ઘટે છે, તેને પ્રતિપ્રવેગ. ત્યાર પછી મિત્રો અહીંયા તમને છે અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું, તેનું એક ઉદાહરણ આપો. તો અહીંયા છે કોઈ પદાર્થના વેગમાં બદલાવાનો દર અનિયમિત હોય તો તે પદાર્થ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. ઉદાહરણ તરીકે ટ્રાફિક ટ્રાફિકવાળા રસ્તા પર વાહનની ગતિ. ટ્રાફિકવાળા રસ્તા પર વાહનનો પ્રવેગ વારંવાર બદલાતો હોય અને આથી વાહનની ગતિ અનિયમિત પ્રવેગી ગતિ કહે છે તેમ કહેવાય. ત્યાર પછી સાતમો ક્વેશ્ચન છે, એક ટ્રેન રેલવે સ્ટેશનથી ગતિનો પ્રારંભ કરે છે અને નિયમિત પ્રવેગ ગતિ કરી દસ મિનિટમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઝડપ પ્રાપ્ત કરે છે, તો તેનો પ્રવેગ કેટલો થશે શોધો. તો મિત્રો તેનો એસઆઈ એકમ રૂપાંતર કરીએ તો અંતિમ વેગ બરાબર ચાલીસ કિલોમીટર પ્રતિ સેકન્ડ એટલે ચાર હજાર ગુણ્યા એક હજાર પ્રતિ સેકન્ડ, એક કલાક બરાબર છત્રીસો સેકન્ડ અને કી કિલો કી કિમી એટલે આટલું તમારે કહેવાય. બરાબર? એક હજાર ભાગ્યા છત્રીસો. તો અહીંયા અંતિમ વેગ તેનો આવી જશે ફાઇનલ આપણી જોડે અગિયાર પોઈન્ટ અગિયાર મીટર પર સેકન્ડ અને સમય દસ મિનિટ, દસ એક મિનિટમાં સાઠ સેકન્ડ હોય, દસ ગુણ્યા સાઠ એટલે છસો સેકન્ડ. બરાબર મિત્રો? ત્યાર પછી પ્રવેગ તમારે સ્વપ્રયત્ન શોધવો પડશે. પ્રવેગ એટલે મિત્રો તમારે અહીંયા વેગ ભાગ્યા સમય. બરાબર? તો અહીંયા વેગ એટલે શું થાય મિત્રો? અગિયાર પોઈન્ટ અગિયાર ભાગ્યા છસો. બરાબર મિત્રો? એમ કરશો એટલે તમારે અહીંયા જવાબ આવી જશે. અહીંયા શું કીધું છે?
તો પ્રવેગ શોધો, બરાબર? આપણે વેગ શોધ્યો તો એ જ રીતે આ અગિયાર પોઈન્ટ અગિયાર અગિયાર પોઈન્ટ અગિયાર ભાગ્યા છસો કરશો, બરાબર? એટલે તમારે પ્રવેગ મળી જશે, બરાબર મિત્રો? ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તફાવત આપવાનો છે પ્રવેગ અને પ્રતિપ્રવેગ. તો પ્રવેગ એટલે જ્યારે કોઈ પદાર્થનો વેગમાં સમયમાં વેગ સમયમાં વધે છે ત્યારે તે પ્રવેગ કહેવાય છે. અને ઉદાહરણ તરીકે કાર ધીમે ધીમે ઝડપ ઝડપ વધારીને આગળ વધે છે. અને પ્રતિપ્રવેગ એટલે કે જ્યારે કોઈ પદાર્થનો વેગ ઘટે છે ત્યારે તે પ્રતિપ્રવેગ પ્રતિપ્રવેગ કહેવાય છે. ઉદાહરણ તરીકે બસ ડ્રાઈવર બ્રેક લગાડે ત્યારે તેની ઝડપ ઓછી થાય છે. ત્યાર પછી તમારે અહીંયા છે વૈજ્ઞાનિક કારણ આપો, ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. તો ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે કારણ કે કોઈ પદાર્થ ગતિશીલ કે સ્થિર છે તે હંમેશા અન્ય પદાર્થની તુલનામાં નક્કી થાય છે. જેમ કે ટ્રેનમાં બેઠેલો મુસાફર ટ્રેનની તુલના સાથ સ્થિર છે, પરંતુ પૃથ્વીની તુલનામાં ગતિશીલ છે. તેથી તે સંપૂર્ણ રીતે ગતિ સંપૂર્ણ નહીં પરંતુ સાપેક્ષ છે. ત્યાર પછી સ્થાનાંતર માટે નીચેના પૈકી કયું સાચું છે? તે શૂન્ય સ્થાનાંતર શૂન્ય હોઈ શકે નહીં, તો ખોટું છે મિત્રો. સ્થાનાંતર શૂન્ય હોઈ શકે, ઋણ ન હોઈ શકે, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો બીજો એમસીક્યુ છે કે અહીં તેનું અહીંયા શું કહે છે મિત્રો? તેનું મૂલ્ય પદાર્થ દ્વારા કપાયેલું અંતર કરતાં વધુ હોય. તો મિત્રો ખોટું, ના પણ હોય, શૂન્ય પણ હોય મિત્રો, બરાબર? શૂન્ય અંતર બરાબર, અંતર એટલે કુલ, બરાબર? આટલેથી ચાલુ કરી તો આને કાપેલું કુલ અંતર, બરાબર? તો આ ખોટું હોય મિત્રો, બરાબર? તો આ રીતે આપણે પ્રકરણ નંબર સાત પૂર્ણ કર્યું. આની પીડીએફ તમને મળી જશે, પરંતુ એક હજાર કે વ્યૂ પ્લસ સો નહીં પરંતુ એકસો એક લાઇક, એકસો એક પ્લસ લાઇક હશે ત્યારે તમને આની પીડીએફ મળી જશે, બરાબર? નીચે તમને મળી જશે દરેક વીડિયો પર. તો મિત્રો આ સાથે એ આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી, બરાબર? તો આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much.